અંબાજી પદયાત્રા આ વર્ષે સ્વચ્છ પર્યાવરણ પદયાત્રા બની છે. લાખો માઈ ભક્તોની આસ્થા સાથે જોડાયેલી અંબાજી પદયાત્રા સ્વચ્છ પર્યાવરણ યાત્રા બની રહે તેવા મંત્ર સાથે અંબાજી પદયાત્રા દરમિયાન એકત્રિત થતો હજારો ટન વિવિધ ઘન કચરાનો વૈજ્ઞાનિક પદ્ધતિથી રિસાયકલ નિકાલ કરવા અંદાજે છેલ્લા તેર વર્ષથી જીપીસીબી દ્વારા એક વિશેષ પહેલ હાથ ધરવામાં આવી છે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ અંબાજી પદયાત્રીઓને પાંચ પ્લાસ્ટિકની બોટલની સામે એક સ્ટીલની બોટલ આપવામાં આવશે. આ માટે વિવિધ ઉદ્યોગો દ્વારા દસ હજાર સ્ટીલ બોટલોનું દાન કરવામાં આવ્યું છે. પદયાત્રામાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવા અંગે જાગૃતિ માટે પચાસથી વધુ શેરી નાટક ભજવાશે. તો હિંમતનગર અંબાજી પદયાત્રા નિમિત્તે પ્લાસ્ટિક બોટલોના નિરાકરણ માટે મૂકેલા રિસાયકલ મશીન બાબતે જીપીસીબીના રિજનલ અધિકારીએ પ્રતિક્રિયા આપી હતી.
અંબાજી પદ ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી પદયાત્રા બે હજાર પચીસના મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને ભારત સરકારનું જે માનનીય વડાપ્રધાનશ્રીનું જે વિઝન છે કે પ્લાસ્ટિક સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત ગુજરાત, એના સંકલ્પને સાકાર કરવા આપણે અંબાજી પદયાત્રા માર્ગ ઉપર જતા પદયાત્રીઓ જો કોઈ પણ પ્લાસ્ટિક બોટલ્સ આપે પાંચ, આ જે રિસાયકલિંગ મશીન આપ જોઈ શકો છો એમાં પાંચ પ્લાસ્ટિકની બોટલ નાખશે તો એક એક સ્ટીલની બોટલ એ લોકોને ઇનામ રૂપે આપવામાં આવશે, જેનાથી સિંગલ યુઝ પ્લાસ્ટિકને પ્રતિબંધનો જે આપણો સંકલ્પ સાકાર કરવામાં સફળતા મળશે અને આ અભિયાન માટે જનભાગીદારી પણ થશે અને આપણને જનજાગૃતિ થશે. તો આપ સૌ જન જે બી અંબાજી પદયાત્રીઓ છે આ યોજનાનો લાભ લો અને સિંગલ યુઝ પ્લાસ્ટિકના જે અભિગમને સાકાર કરવામાં અમને સૌને સાથ આપો.
જનભાગીદાર કઈ?
ભાગીદારી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને જે આ જિલ્લાના અગ્રણી ઉદ્યોગપતિઓ છે એ લોકો દ્વારા સીએસઆર એક્ટિવિટી અંતર્ગત જનભાગીદારી કરવામાં આવી છે. મશીન મૂકવામાં આવે છે. અત્યારે જે આ પહેલું મશીન આપ અહીંયા જોઈ રહ્યા છો દલપુર ખાતે અને બીજા મશીનનું ઉદ્ઘાટન આપણે ખેરોજ ખાતે કરવાના છે, જે તારીખ ત્રણ સપ્ટેમ્બરથી પાંચ સપ્ટેમ્બર દરમિયાન બાર વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી ઉપલબ્ધ હશે.
શું નામ આપનું?
મનાલી ભટ્ટ, હમણાં જ રિસન્ટલી જોઈન કર્યું છે મેં, રિજનલ ઓફિસર જીપીસીબી.